બનાસકાંઠા જિલ્લાના વાવથરાદ જિલ્લા અને દિયોદરમાં ગોલવી પ્રાથમિક શાળાને ગામ લોકોએ તાળાબંધી કરી છે. અમારો શિક્ષક પાછો આપોની માંગ સાથે વિદ્યાર્થીઓએ સૂત્રોચ્ચાર કર્યા હતા. આચાર્ય શિક્ષકની બદલી થતાની સાથે જ વિદ્યાર્થીઓ સહિત વાલીઓએ વિરોધ દર્શાવ્યો છે. શિક્ષકની બદલી રોકવામાં નહીં આવે ત્યાં સુધી શાળાને તાળાબંધી કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. તંત્ર દ્વારા શિક્ષક સાથે અન્યાય સામે વિરોધ વિદ્યાર્થીઓએ વિરોધ કર્યો છે. જોકે વિદ્યાર્થીઓએ એલસીને લઈ જવાની પણ ચીમકી ઉચ્ચારી છે. શાળાના શિક્ષકને બનાસકાંઠા ડીપીઓ દ્વારા નોટિસ આપી અને બદલી કરતા આ ગ્રામજનોએ વિરોધ દર્શાવ્યો છે.
ન્યૂઝ ચેનલ સાથે અત્યારે આપણે દિયોદર તાલુકાના ગોલવી ગામે ઊભા છીએ અને અહીંયા એક શિક્ષકની બદલી થતા ગામ લોકોએ શાળાની અંદર જે લોક માર્યો છે એ બાબતે સાહેબ શું કહેશો, કઈ રીતનું હોય છે?
ગોલવી ગામની તાળાની તાળાબંધી કરી એ વહીવટી મનસ્વી નિર્ણય ટીપીઓ શ્રી અને ડીપીઓ શ્રીને અમે ધ્યાનપૂર્વક ખાલી નોટિસના આધારિત વહીવટી બદલી કરી. ત્રણ શિક્ષકોની ઘટ હોવા છતાં ગ્રામ લોકો તમામ ગામ સંપૂર્ણપણે આખે આખો એસએમસી અને આખા ગ્રામજનો ભેળા થઈ સરપંચ, ડેપ્યુટી સરપંચ, આખી પંચાયતની બોડી સાથે લોકોએ ઠરાવ કરીને આવેલો હોવા છતાં એકતરફી મનાઈ બદલીનો હુકમ કર્યો અને શિક્ષક શ્રી, આચાર્ય શ્રી મેડિકલ રજા ઉપર હોવા છતાં ટીપીઓ શ્રી એકતરફી છૂટા કરી અને ઇન્ચાર્જ આચાર્ય હાલની ચાર્જ આલેલી પણ એ રજા ઉપર હોવા છતાં એકતરફી હુકમ કર્યો. એમની નોટિસના આધારે જો આખા ગામનો આટલું બધું એક બાજુ શિક્ષક સરકારની ભરતીની લોકો માગણી કરતા હોય, એક બાજુ ત્રણ લોકોની ઘટ હોય અને કાયમી માટે અગ્યાસી પોઈન્ટ હાથે અમારી એક ગ્રેડ શાળા છે, અગ્યાસી ટકા સાથે તાલુકામાં એકથી પાંચ નંબરમાં ગોલવી નવા શાળા છે, ત્રણસો ઉપર બાળકો ધરાવતા હોવા છતાં ખોટી રીતે બસ એક અધિકારીઓના આમના કારણે આ બદલી વહીવટી બદલી કરી છે. સંપૂર્ણ ગામે તાળાબંધી કરી છે. સંપૂર્ણ ગામ હજી ગાંધી ચિંતા માર્ગે જશે. આની બદલી જ્યાં સુધી નહીં રોકાય ત્યાં સુધી સંપૂર્ણ ગામ એના એની હાથે આંદોલન કરશે, અમને ન્યાય નહીં મળે તો આ આ શિક્ષકની બદલીમાં કાયમી રહેવા જોઈએ આચાર્ય, એવી મારી વિનંતી.
અમારા માસ્ટર શિક્ષક એ કમ્પ્લીટ છે, રેડી છે. આપણે સમક્ષ રાજી છીએ. બાળકો માટે ભણાવવાનું બીજું બધું શિક્ષણ બધું કમ્પ્લીટ છે, એમ રેગ્યુલર છે.
બીજા આ બાબતે એવું છે કે અમારા ગામના જે આચાર્ય છે, ગામના વતની છે અને સારું એવું ગામની શાળાનું શાળાનો વહીવટ સારી રીતના ચાલે છે અને ખરેખર આ અન્યાય થયો છે, આ શિક્ષકનો અન્યાય થયો.
થોડું થોડું લેવડાવો તમે બીજા બીજા લેવડાવો
બીજી બાજુની શાળામાં જુઓ તમે કે જૂની શાળા ઓગણીસો ને પંચ્યાસીમાં બાજુની શાળામાં ખાલી દોઢસો બાળકો છે અને અહીંયા અમારે અહીંયા આ શાળાની અંદર ચારસો બાળકો આજુબાજુના ગામમાંથી પણ અહીંયા બાળકો ભણવા આવે છે.
કોઈનો
એટલે ખરેખર અન્યાય થયો છે. શિક્ષક સારો સારું એવું શિક્ષણમાં ધ્યાન રાખે છે અને ગામના સારા છોકરા શિક્ષણ મેળવે છે. એટલે ખરેખર જે પણ જે સરકારી અધિકારીઓએ એમની કિન્નાખોરીથી જે પણ આ બદલી કરી એ ખરેખર અમારા ગામ આખો વિરોધ છે. આજે અમે અમારા સ્કૂલની તાળાબંધી કરી છે અને અમે અમારા છોકરાના સર્ટી લઈ જઈશું.
હે
જો આ શિક્ષણની બદલી બદલીનો બદલી પાછી ના ખેંચાણી તો અમે ખરેખર આ આ શાળાની અંદર લોક મારશું.
એ મહેરબાની એ પૂરું થઈ રહે એટલે સરપંચ પૂર્વ નિવેદન લેતો રહો, પૂર્વ સરપંચનું બાબુલા એક નિવેદન આલો. સભા.
શિક્ષણ સારું રહે, બરોબર, બાળકોનું ભવિષ્ય ન બગડે એના માટે અમે કરેલ છે.
હું એવું કહેવા માંગુ છું કે આ શાળામાં બીજા પણ સાહેબ અમારે પાછા જ જોઈએ ગમે તે વિકલ્પે, અને શિક્ષણ સારું છે. ગામનું કામ જે તે કરવું અમારે ગામ લોકોને ભળવું પડતું નથી, એટલે ગામના વતન છે અને ગામની વતનની રીતે અહીં રહે તો ખૂબ પણ સારું છે. એમને એવો હિસ્સો નથી કે મારે ખાવું કે લેવું કે મેળવું કે એવો પ્રશ્ન કાંઈ છે નહીં. અને ગામમાં કામ બધું સારું છે, એટલે અમારે સંભાળવું પડતું નથી. અમારે આ શિક્ષક પાછા જુએ.
અમારે તો શિક્ષક પાછો જોઈએ કે કે શિક્ષણ મારે સારું છે, બાળકને ધ્યાન સારું અધિકારી
ગમે તે અધિકારીને કહેવા માંગો છો, મહેરબાની કરીને પાછા.
પાછો મારે એ છે અમારી.
હા, આચાર્ય સાહેબની બદલી રોકાવા માટે આવ્યા છો? બરોબર. શું કેવા કે સાહેબ સાહેબ કેવા છે? અમારા.
સતીશ ચૌહાણ સાથે bureau report, today Gujarati news.